આજે તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે અને જે પણ ગાયો હાજરમાં છે એ આજે તમામ ગાયો આપણી પોરબંદર અને રાજકોટ ગાયો આપણી ભરાય છે. આજે પોરબંદરમાં 8 ગાયો ભરાય છે અને બીજી 4 ગાયો આપણે રાજકોટમાં ભરાય છે. આજની 26 તારીખનો આ વિડીયો હું બનાવું છું. 26 તારીખની ગાયો આપણી પાસે આજે હાજરમાં છે અને આયસર આપણે જે પોરબંદરનું છે અને તમામ લોકલ ગાય આપણી બનાસકાંઠાની અહીંયાની તમામ હાજરમાં છે. ગામ રા અને થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા અને મારો મોબાઈલ નંબર 8980301206. તમામ તાજી ગાયો વિયાયેલી આપણી પાસે છે, પણ કાલે જે આજ સાંજે જે પણ ગ્રાહક નીકળતા હોય એ ના નીકળે, કારણ કે આજનો 26 તારીખનો ગાયોનો વેપાર આજની તારીખમાં આપણે 13 ગાયનો વેપાર થઈ ચૂક્યો છે અને બીજી સોમનાથની 2 ગાડી આવવાની છે, એમને માટે પણ ગાયો બીજી આવવામાં છે, એ પણ સાંજે ભરાઈ જશે. પોરબંદર, રાજકોટ અને સોમનાથની ગાયો આજની 26 તારીખની ભરાઈ જશે. એમને નક્કી કરવા છે.
તો બધા વટે ઉપર ના ગાભણ તો ઉલાળી ઉલાળી માર ન કર્યો.
અને આ આપણે તમારી બાજુનું આયસર છે. આયસરમાં આપણે લાખાભાઈનું, લાખાભાઈ હર વખતે ગાયો સાચવીને લઈ જાય છે.
આજુ ઉપર ઉપર ગાભણ પહેલા 5 1 2 3 4.
તમામ ગાયો આજની તારીખમાં વેચાઈ ગયેલી છે, એટલે કોઈ આજ સાંજે નીકળે નહીં.